ખાધા પીધા વગરનો કેવો થઈ ગયો, દુબળો પડી ગયો યાર. કાંઈ ખાતો જા, કાંઈ જે આપું ને ખવડાવવા એ ખાઈ લેજે હો. હા, હાલ હમણાં તને દૂધ ને રોટલી ચોરીને દઉં, ખાઈ લેજે. હા, બહુ દેકારા ન કરતો ખાલી ખોટા. હમ હા, ખાવું હે નહીં, પછી નકરા દેકારા કરવા હે. કહીશ કે દેકારા કરવો, ખાવાનું દઈ તો દેકારા કરવા હે. હા,
તારે પોતાને પૈસા લેવું હોય ને એ મમ્મીને પૈસા પડ્યા હોય એમાંથી લઈ લે.
હમ
એને એના લેવું હોય ને તો સો રૂપિયાનું હોય તો
રોટલી ખા, નકર મારીશ ક્યાંકનો તને. રોટલી ખાવી નહીં તારે, ખાલી દૂધ દૂધ પી જવું છે. પછી આમાં તું ક્યાંથી તાજો માજો બનીશ એ મને કે તું. હાલ હાલ રોટલી લે.
પછી રોટલી.
એ ભાઈ રોટલી ખાતો નથી, આ મીંદડો છે, આ તોફાની છે. ખાઈ લે કાંઈ. આપણને એમ કે આને દૂધ ને રોટલી ખવડાવી. હાલ ખાઈ લે, હાલ મૂંગા મોઢે.